જય દેવ જય.
જય માતાજી. આજે અમે સુંધાજી ચાલતા જવાના છે. તો અમારે આ બાજુ બધા આવી રહ્યા. તો વહેલા નવ વાગે નીકળ્યા અમે અહીંયાથી, તો જઈશું હવે ચાલતા. આ બાજુ જોઈ શકો તમે, અમારા બધા ભાઈઓ આવે. તો જઈએ, આખો વિડીયો જોજો તમારે. તો કોને પંદર વીસ કિલોમીટર જેવું કાપી નાખ્યું હે. ગરમી પડે, હજુ કશું નહીં પગમ. પછી મૂન ભાવ બંને આગળ હવે, બીજા બધા પાછળ હવે. ગરમી પડે તો ચેક સારો કેમ્પ મળે એટલે બેસી જવું, આરામ કરો કલાક કરી. કે નવ વાગ્યાના એક ધારા હેડા હેડ્યા, હજુ કે વીસમાં કાઢ્યો નહીં. તો આ બાજુ આગળ ગાડી હે, આપણી નહીં, બીજાની હે. હાલ તો વાદળા આવી ગયા એટલે થયો હે. તો કેમ્પ આવે તો બેહો, નકે બેહો. તો આપણે અમે કેમ્પ દેખાણો હે, તો ત્યાં રોકાશે, આરામ કરશે. પાછળ અમારા બધા ભાઈઓ આવે એટલે બધા પછી સાથે હેડ છે. તો મને કેમ્પ બતાવી દઉં. પેલી ધજા દેખાય ને એ કેમ્પ એ બાજુ પીઠોતરની આગળ જ છે. ગરમી બહુ પડે, બાર વાગ્યાની ગરમી પડે બહુ. તો બેસો, આરામ કરશે, બધા ભાઈઓ આવે એટલે પછી હેડશે.
તો આપણે કલાક વીમો ખાધો, હવે બધા નીકળ્યા. ટોપી નહીં લઈ એટલે આપણે આ દેશી કમર બધી દીધી માથા, ગરમી પડે કે એક વાગવા આવે ને એના માટે. આ બાજુમાં બધા મિત્રો જઈ રહ્યા, આગળ દેખાતા નહીં હોય. તો જઈએ ફટાફટ, તો હું પાછળ રહી ગયો. સિંગલ પટ્ટી છે એટલે જોઈ જોઈને હેડવું પડે કે આમ હોમેન સાધન આવે, પાછળની સાધન આવે એના માટે. તો ગરમી નહીં, વાત લઈને અને તે ગરમી નહીં પડતી, પણ તોય પણ માથે બધું એટલું સારું કે આગળ મારા કાકાઓ ભાઈ બધા. સિંગલ પટ્ટી એટલે સંભાળીને જ ચાલવું કે ગમે ત્યારે પાછળ સાધન આવે, ગમે સાધન આવે. બીજો છે કેમ્પ હશે હવે દસ કિલોમીટર આગળ કેમ્પ છે, એ બે છે વીમો ખાશે. બધાને માથે માથા ઉપર બાંધી દીધું છે. આગળ ઈચ્છા થાય તો ટોપી લઈ લેવી છે, ન કે આ ટાઈપનું જે બોધી એ ટાઈપનું જ હેડવાનું હોય આપણે. તો આ કેમ્પે બેઠા, હવે બીજા કેમ્પે બેસે દસ કિલોમીટર આગળ. ગરમી નહીં એટલે હેડ્યા, ને જો ગરમી હોત તો બેસી જોત. આ બાજુ મારા કાકા ભાઈ બીજા બધા મિત્રો સાથે આગળ અમારા પર મિત્રો જોઈ રહ્યા, ત્રણ ચાર પાંચ જણા આગળ. ગરમીનું નોમ લેતા પર તડકો આવી ગયો માથે, પણ આપણે દેશી બોધી દીધું માથા ઉપર. તો
જય સુંધા માતા, જય માતાજી, જય સુંધા માતા.
પેલા એક ટોપી પહેરીને આવે રહી. તો કેટલા વાગ્યા લ્યા? કેટલા વાગ્યા પણ ટાઈમ જોજો.
ત્રણ ને હા, બે ને બાવન છીએ એટલે ત્રણ વાગી જાય. આ રસ્તો જોઈ શકો, સિંગલ પટ્ટી આવી ગઈ એકદમ. તો એક આવે છે વડલો, તો એ વીમો ખાશો કે અમારા બીજા બધા ભાઈઓ પાછળ થઈ, હું અમે ચાર જણા જ આગળ થઈ ગયા. જે ત્યાં બેસી વીમો ખાસ એ આવશે એટલે તારે હેડ છે. ગરમી હે પણ માપે હે, એ વાદળા છે ને એના લીધે ગરમી ઓછી લાગે. આ રસ્તો આ બાજુનો આગળનો. તો આપણે વડલે આવી ગયા. આ દેખો તમે, આટલો મોટો વડલો છે, બહુ મોટો વડલો છે. તો હવે હવે બેસો, પેલા આવે એટલી કરવા બેસવું પડશે કે વીમો ખો. ત્રણ વાગ્યા. ઠંડુ ઠંડુ વાતાવરણ છે આ બાજુ. આ બાજુ કૂવો, હું કૂવો બતાવી દઉં તમને. કૂવામાં પાણી છે નહીં? ના, કૂવામાં તો પાણી નહીં, પણ આ બાજુ નહીં બેસે, આ બાજુ બેસે. રાતના હોય હેડ્યા હોય ને તો બીક આવે એવો હે, બહુ મોટો હે. તો હવે
બસ આ કોટલીઓના ગોમમાં આવો છે ભાદરા.
કેમ બોલતા બંધ થઈ ગયા? તો આપે હવે બાપલાવાળા રસ્તે સિંગલ પટ્ટી પર ચડી ગયા. વસ્તી બહુ હેડે આગળ પાછળ. ગરમી પણ બહુ લાગે કે આ રસ્તા ઉપર ગરમી બહુ પડે. ગરમી નહીં એટલે ગરમી છે, ચાર વાગ્યા તો એ ગરમી ગરમી ગરમી. તો બાપલા જે કેમ્પ હશે એ જઈને આરામ કરશે. હવે કેટલા વાગે પહોંચે ખબર નહીં, પણ બાપલા જઈને જ ઊભું રહેવાનું હે. ગમે તે થાય પણ બાપલા પહોંચવાનું આજ હોજથી. વસ્તી બહુ હેડે.
તો આજુ એક જગ્યા છે બાપલા રોડે સોલર પેનલની, બહુ મોટી જગ્યા છે, ત્યાં લાગેલા છે સોલર પેનલ. જોઈ શકાય બાજુ. હજુ બાપલા પહોંચ્યા નહીં, ગરમી બહુ લાગે છે.
અલ્યા હું બે વાર ઇન્ટરવ્યુ આલવા આવ્યો, પગાર નથી લે, પગાર ઓછો હાલ ને જ નથી લેતા.
સાડા ચાર થયા પણ ગરમી હજુ બહુ પડે. ત્યાં રસ્તા ઉપર ગરમી બહુ લાગે. આગળ પબ્લિક પણ બહુ હેડે.
કેને આવું છે
જોઈ શકો.
રાહુલ ટોકો આ નાખો
રાહુલ રાહુલ પેલા આવે, અમે તળાવમાં ઉપાડી ન ખબર ના આવું હે.
નાવું છે એને અમે મારે કીધું
તો આપી આલવાડા આવી ગયા. હજુ હસીને બાપલા તેર કિલોમીટર બતાવે બોર્ડની અંદર.
હા પેલું
તેર. તો થાક તો લાગ્યો જ છે કે ઘરે હેડ્યા આવ્યા, તે સુમતથી આટલે હેડ્યા આવ્યા તો થાક લાગે, એટલે હવે કેમ્પે બેસીએ થોડી વાર. હા, પહોંચે તો કેમ્પે હવે બેસીએ, થોડો આરામ કરીએ. દેખો આ બાપલા હજુ બતાવે તેર કિલોમીટર, તો આરામ કરીએ કેમ્પે જઈને. આ બાજુ આવવા દેજો. તો હજુ બાપડા વસીને કોને બાર કિલોમીટર જેવું છે. સાત વાગી ગયા, સાત વાગવા જેવું છે. હવે થોડું ઠંડુ ઠંડુ થયું છે વાતાવરણ. આ બાજુ રોડનું કામ ચાલુ છે. તો બાપલાજીને તમને બતાવીએ આગળ.
बहुत नदी आ रही थी।
આપે આ કેમ્પે જમી લીધું કે હજુ બાપ બાપલા પહોંચ્યા નહીં, કે બાપલામાં પહોંચવા હજુ ટાઈમ લાગશે બહુ. હજુ બાપલા પછી દસ કિલોમીટર એટલે ટાઈમ લાગી જાય, દસ અગિયાર વાગે. અને પહેલાં અહીંયા આ કેમ્પે અમે જમી લીધું. તો હવે બીજા બે જણા જમવા જઈએ, આવે એટલે અમે નીકળીશું અહીંયાથી. બાપલા જતા જતા દસ જેવા વાગી જાય, એટલે બાપલાનું તો નહીં બતાવે, આગલું બતાવે છે. અને આ આ પહેલો ભાગ પૂરો થાય, પહેલો ભાગ જોઈ લો, પછી બીજો ભાગ આવશે.